જો જો કેટલો હસે, જો જો જો, ખુશ થઈ ગયો. એમ શું વઘાર્યું મમ્મી?
રોટલી.
રોટલી રોટલી વઘારી છે મન માટે, છાશમાં વઘારીએ છે રોટલી. પ્રેમ મનને બહુ પ્રેમ કરો છો તે જોઈ બહુ જ ખુશી થઈ છે. ભગવાન તમને બધાને ખૂબ ખુશ રાખે. મનભાઈના કાકા કાકી વાળી ફેમિલી બતાવો અને વિડીયો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે આપણી મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. એટલે ગુડ મોર્નિંગ તો ક્યારની થઈ ગઈ, પણ વ્લોગ મેં થોડોક મોડો ચાલુ કર્યો હતો. અત્યારે ટિફિન ને એવું બધું બની ગયું છે, પપ્પા ટિફિન લઈને જતા પણ રહ્યા છે. અહીંયા મમ્મી મિત માટે પૌવા બટેકા બનાવે છે. બટેકા પૌવા કે પૌવા બટેકા, તમે શું કહો એ કોમેન્ટ કરજો. ગુડ મોર્નિંગ મમ્મી, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
અહીંયા પૌવા બટેકા બને છે મિત માટે અને ટિફિન માટે શાક બની ગયું હતું. અને મનભાઈ તો હજી સૂતા છે, હજી તો એ સૂતો છે. આજે તો મોડો ઉઠશે મને એવું લાગે છે, કેમ કે રાત્રે બે દિવસથી જાગતો હતો એટલે આજે કદાચ એ મોડો જ ઉઠશે. તો અત્યારે આપણે લોકો મમ્મી પૌવા બનાવી લે અને હું થોડુંક કામ પતાવી દઉં, પછી થોડીક વાર રહીને મળીએ. ગાઈઝ જો અત્યારે અમે લોકોએ રીલ્સ બનાવી લીધી, વિડીયો એડિટિંગ કરી લીધો અને હવે ટાઈમ થઈ ગયો છે, દોઢ વાગ્યા છે. અને તમે વિચારતા હશો ખાધું કે નહીં, પણ અમે ખાઈ લીધું હતું, વિડીયો લેવાનો રહી ગયો હતો. અને અહીંયા મનભાઈ બી ઉઠી ગયા હતા, રમતા હતા. વઘાર થયો એટલે મનભાઈનું ખાવાનું બનતું લાગે છે. આજે એને મોડો ઉઠ્યો એટલે મોડું ખાવાનું બનાવ્યું. અને અહીંયા મનનું ખાવાનું બને છે. શું વઘાર્યું મમ્મી?
રોટલી.
રોટલી રોટલી વઘારી છે મન માટે, છાશમાં વઘારીએ છીએ રોટલી. અને બહુ ખાટું ન લાગે ને એટલે થોડુંક પાણી એમાં પલાળીને નાખીએ છીએ. સેજ મીઠું, હળદર, મરચું, સેજ ખાંડ નાખશો અને એને આવું બધું બહુ ભાવે અને ટેસ્ટ બી આવે એટલે કંઈક આવું વઘાર કરીને એવું કંઈક બનાવીએ, કેમ કે પછી એને બિચારાને ખાવાનું દૂધ રોટલી ને એવું જ હોય તો ટેસ્ટ ના આવે તીખો કંઈક, એટલા માટે એને માટે એ બનાવ્યું છે. અને અમે લોકો તો જમી લીધું ને મન તો મસ્ત રમે છે. આજે એને સારું છે કાલ કરતા. નહીં મન? શરદી થઈ ગઈ છે, સેડા આવે છે હે ને? ના અત્યારે નથી આવ્યા, હું કહું છું આજે સેડા આવે છે એમ હે ને? કોને થઈ શરદી? તને થઈ? આઈસ્ક્રીમ કોણે ખાધા તો? હે તો એને થોડોક જ ખવડાવ્યો તો, બહુ નતો ખવડાવ્યો, નકર તો વધારે ખાય.
અને હવે અત્યારે આપણે લોકો થોડુંક કામ પતાવી દઈએ અને પછી જોઈએ. આ તો વાતાવરણ થોડુંક સારું છે, કપડાં બહાર નાખ્યા છે, હવે વરસાદ આવે છે કે નહીં જોઈએ, કેમ કે અંધારું તો થયું જ છે. હવે જોઈએ. જો અહીંયા મિત પણ રેડી થઈ ગયા છે. ગુડ મોર્નિંગ મિત, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
દુકાને જાય છે એનું ટિફિન લઈને. ટિફિનમાં છે આજે પૌવા, તો ખબર જ છે તમને, અને પાણીની બોટલ ને બધું લઈને જાય છે. અને અત્યારે આપણે લોકો તો વ્લોગને હું એડિટ કરીએ છીએ, એડિટ કરી લઉં. હજી આ ભાઈ સૂતા જ છે અને મમ્મી થોડું ઘણું કામ કરે છે, અને એડિટ કરીને હું મળું થોડીક વારમાં. ગાઈસ, મમ્મી આયા જો કેટલું હસવું આવે.
આ કેટલા વારો હતો વાટકો?
મમ્મી હસવું આવે છે, કેમ કે કેમ હસવું આવે મમ્મી જ કહેશે. મને એટલા બધા સેડા આવ્યા, એટલા બધા સેડા આવ્યા, કેળું ખાતા ખાતા કે અડધા અંદર જ અને
હવે તારા તો લાય અને ગાભો. જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
પડે છે.
ચાલ આઈ જા. એ દેખાય, આયો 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 હો. ચલો આયો બીટુ.
એ હાથ કરીને આમ બતાવે છે ટાટા, એને ટાટા કરતા નહીં આવડતું.
દાદાને ઘરે જવું છે ને તારે?
જોવું એટલે હાથ આમ કરે છે.
હા, બોલો, જય ખોડિયાર.
ચાલો તારે જય ખોડિયાર.
તો ગાઈઝ જો અત્યારે આપણે લોકોએ તો જમી લીધું હતું મસ્ત, અને આજે વ્લોગ બહુ ઓછા લીધો છે, કેમ કે આજે છે ને કામમાં મતલબ હતી હું અને વ્લોગ લેવાનું રહી જતું હતું, એટલે વ્લોગ નહોતો લેવાનો. અને આજે આપણે થોડી ઘણી કોમેન્ટ્સ વાંચીશું અને હવેથી આપણે વિચારીએ છીએ કે રાત્રે છે ને કોમેન્ટ્સના જવાબ આપીશું. અમુક કોમેન્ટ્સ હશે ને એના હું વ્લોગમાં આન્સર આપી દઈશ તમને, જે મને એવું લાગશે કે આન્સર આપવા જેવી છે એનો હું વ્લોગમાં જ આન્સર આપી દઈશ કોમેન્ટનો. અને મમ્મી પણ છે જોડે, અને મનના વ્લોગ્સ બધા જોવો છો, સપોર્ટ કરો છો, એના માટે thank you so much. અને અવાજ આવતો હોય કદાચ કાંઈક બેકગ્રાઉન્ડ, તો અમારા કામવાળા દીદીનો છોકરો રોવે છે એટલે અવાજ આવે છે. તો ગાઈઝ આપણે ગઈકાલે જે વ્લોગ મૂક્યો હતો એની કોમેન્ટ્સ વાંચીએ અને આજે પણ આપણે જે મૂક્યો છે એની પણ વાંચીએ. તો હું તમને કહું, કોમેન્ટ્સ વાંચીને જણાવું. આજે આપણે વ્લોગ મૂક્યો ને એમાં કોમેન્ટ્સ છે, મન મને બહુ પ્રેમ મનને બહુ પ્રેમ કરો છો તે જોઈ બહુ જ ખુશી થઈ છે, ભગવાન તમને બધાને ખૂબ ખુશ રાખે. Babiya Ramilaben Ramilaben thank you so much. તમને લોકો અમારા વ્લોગ્સ જોવો છો, અમને લોકોને કોમેન્ટ કરો છો, એના માટે thank you so much બધાને.
મીનાક્ષીબેનને કોમેન્ટ છે, nice all of family enjoy, thank you so much. Jinal Patel કરીને છે, મજા આવી મામા માસીની ફેમિલી જોઈને, મનભાઈના કાકા કાકીવાળી ફેમિલી બતાવો અને વિડીયો સ્ટાર્ટિંગમાં ફેમિલી ફોટોઝ સારા હતા, આવી રોજ અલગ અલગ ફોટોઝ એમના અપલોડ કરજો. તો કાકા કાકી તો નથી મનના, હા, મોટા પપ્પા અને મોટા મમ્મી છે.
મોટા પપ્પા ને મોટા મમ્મી છે.
તો એ લોકો બી હમણાં અમે લોકો થોડાક ટાઈમમાં બધા ભેગા થઈશું એટલે તમને બતાવીશું. બધા અત્યારે પોતપોતાના કામમાં બિઝી હોય એટલે હવે અમે બધા જ્યારે હમણાં ભેગા થઈશું ને ત્યારે બતાવીશું.
મામા માસીને નજીક જ રહે છે
હા, અને મામા તો અહીંયા નજીક જ રહે છે, બાજુની જ સોસાયટીમાં, એટલે મામાને એ લોકો તો મળતા રહેતા હોય અને મોટા મમ્મીને એ લોકો આવશે ને ત્યારે અમે તમને બતાવીશું.
સોસાયટીમાં.
અને બીજું અમારા ફેમિલીમાં કોણ કોણ છે એ પણ બતાવીશું આગળ જેમ જેમ વ્લોગ આવશે.
બીજું અમારું જે કુટુંબ છે ગામડે છે.
હા, બીજું મોસ્ટ ઓફ કુટુંબ અમારું ગામડે છે, પણ અહીંયા જે જે છે એ બતાવીશું તમને. અને અમે લોકો તો કેવું, મોટા મમ્મીને લોકો હવે કદાચ તો રક્ષાબંધને બધા ભેગા થઈશું કે એ પહેલાં ક્યારેક ભેગા થઈ જશું તો હું તમને બતાવીશ. અને પછી નેક્સ્ટ કોમેન્ટ છે, એક જણે કાલને નહીં કાલના બ્લોગમાં કોમેન્ટ કરી હતી, તમારે શોપ શેની છે, રિયલ જ્વેલરીની છે? તો ના, અમારે રિયલ જ્વેલરીની નહીં, ઇમિટેશન જ્વેલરીની શોપ છે અને અમારી શોપ વસ્ત્રાલમાં છે, શુભ અવસર ફેશન માર્ટ, બાપા સીતારામ ચોક, વસ્ત્રાલ, મેટ્રો મોલમાં છે. મેટ્રો મોલ ગૂગલ ઉપર મેટ્રો મોલ લખશો ને તો પણ આવી જશે, મેટ્રો મોલમાં છે. એક બેનની કોમેન્ટ હતી, તમારું હાઉસ પોતાનું છે? તો હા, અમારે અમારા ઘરનું જ છે, ઘરનું ઘર છે, ઘરનું નહીં પણ ઘરનું ઘર છે. અને બસ આજે આજ માટે આપણે આટલી જ કોમેન્ટ વાંચીશું. કાલથી આપણે સ્ટાર્ટ કરવાના છીએ કે જેની પહેલી ત્રણ કોમેન્ટ આવશે એ સિલેક્ટ કરશું અમે. જેની સૌથી પહેલી ત્રણ કોમેન્ટ હશે એનું નામ સાથે અમે બોલશું. તો તમે લોકો મસ્ત સારી સારી કોમેન્ટ કરજો અને વ્લોગ જોવા ગમતા હોય તો પ્લીઝ અમને કોમેન્ટ કરીને જણાવજો. અને તમને કોઈ સવાલ હોય તો બી તમે પૂછી શકો છો, તો તમને એના જવાબ મળી જશે. અને અત્યારે તો જો ફ્રી થઈને બેસી ગયા છીએ હવે, અને મન તો અહીંયા રમે છે અને અમે લોકો બી મસ્ત ફ્રી થઈને બેઠા છીએ. અને હવે આપણે કરીએ થોડીક મનના ચેનલની વાત. મનના ચેનલમાં હજી પણ જેણે સબસ્ક્રાઈબ ના કર્યું હોય એ પ્લીઝ જઈને સબસ્ક્રાઈબ કરી દો, કેમ કે એની ચેનલમાં વ્યૂઝ આવે છે પણ સબસ્ક્રાઈબર નથી વધતા. તો પ્લીઝ તમે એને જઈને સબસ્ક્રાઈબ કરો. હું નીચે આઈડી આપું છું ગુજ્જુ શિલ્પાબેન, અને હું વ્લોગમાં ડેલી મૂકું જ છું એમનું આઈડી ગુજ્જુ શિલ્પાબેન કરીને. તો તમે એમના આઈડીને સબસ્ક્રાઈબ કરી દો તો મનના વિડીયોઝ તમને જોવા મળે અને મન ડેલી શું કરે છે એ પણ તમને જાણવા મળશે. અને મન જેવા બાળકોને શું તકલીફ છે, શું એના વિશે શું વાત કરવાની છે, મમ્મી રોજ નવી નવી વાત જણાવે છે.
કે આપણે શું એની સહાય મળે, આ તે રોજ વાત કહે જ છે વ્લોગમાં. તો પ્લીઝ તમે લોકો સબસ્ક્રાઈબ કરી દેજો. અને જે લોકો તો કરે જ છે અને જોવે છે વ્લોગ, એના માટે thank you so much કે મનના વ્લોગ તમે લોકો ડેલી જોવો છો અને મનને એટલો પસંદ પણ કરો જ છો. અને મનના વ્લોગ્સમાં ઘણી બધી સારી સારી કોમેન્ટો આવે છે, એના માટે thank you so much. અને આપણે એની થોડી ઘણી કોમેન્ટ્સો વાંચીએ મનની. મનમાં બધાએ એવું કીધું છે કે મનના વ્લોગ્સમાં વધારે કોમેન્ટ બધાની એ જ છે કે મનને જલ્દી સારું થઈ જાય એવી ભગવાનને પ્રાર્થના. તો thank you so much કે તમે બધા એના માટે પ્રે કરો છો, એના માટે દિલથી દિલથી બધાને thank you. અને મનના વ્લોગમાં એક જણની કોમેન્ટ હતી કે વ્લોગિંગ કરે એ કોણ છે, તો હું જ વ્લોગિંગ કરું છું. મમ્મી બોલતા હોય છે અને મનને ખવડાવવાનું એટલે એમને ફાવે નહીં ફોન પકડીને, એટલે હું જ એમનું શૂટ કરું છું વ્લોગને એવું.
મનના ભાભી છે એટલે.
મનની ચેનલમાં તો બહુ બધા બહુ બધી કોમેન્ટ કરેલી છે, જેના અમે મનની ચેનલમાં જ આન્સર આપશું. તો પ્લીઝ મનની ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને એના વિડીયોઝ ડેલી જોજો તમે લોકો. અને અમારી ચેનલ પર તમને જો ગમતા હોય વ્લોગને એવું તો પ્લીઝ હજી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી દો અત્યારે જ. અને શોર્ટ્સ તમને ગમે જ છે તો તમને કંઈ એવો ટોપિક લાગે કે આ ટોપિક પર તમે શોર્ટ્સ બનાવો આ તે, તો તમે મને ઇન્સ્ટા પર ડીએમ કરી શકો છો અને આમાં પણ કોમેન્ટ કરીને પણ જણાવી શકો છો કે તમે આ કોમેન્ટ આ આ ટોપિક ઉપર વિડીયો બનાવો, અમે એ ટોપિક પર વિડીયો બનાવીશું.
બનાવો.
તમારા ટોપિક તમે અમને ઇન્સ્ટા પર પણ મોકલી શકો છો, તો એમાં પણ મોકલી દેજો. તમને એવું કંઈ હોય કે ભાઈ આ ટોપિક પર વિડીયો જોવો છે તો પ્લીઝ કોમેન્ટ કરજો મને અને ઇન્સ્ટા પર ડીએમ કરજો. અને ઇન્સ્ટા આઈડી હજી મારું ફોલો ના કર્યું હોય તો હું અહીંયા નીચે મારું ઇન્સ્ટા આઈડી પણ આપું છું, તો પ્લીઝ તમે લોકો ઇન્સ્ટા આઈડીને પણ ફોલો કરી દેજો. Krishna Patel three one two વાળું આઈડી છે મારું, તો પ્લીઝ એને પણ ફોલો કરી દેજો. અને બસ અત્યારે તો હવે આપણે લોકો ફ્રી થઈ ગયા છીએ અને આજે બહુ વ્લોગ મેં શૂટ નહોતો કર્યો કેમ કે આજે હું થોડીક કામમાં હતી. તો કાલે આપણે ફરીથી નવા વ્લોગમાં મળીશું. અને વ્લોગ ગમતા હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવતીકાલે મળીએ નવા વ્લોગ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સિયારામ, બાય બાય.
જય દ્વારકાધીશ.